police સંપૂર્ણપણે પ્રજાના મિત્રને બદલે police અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોની સાથેની સાંઠગાંઠ ધરાવે છે. દરિયાઈ રેતીની ચોરી થાય છે, તો દરિયાઈ રેતીની ચોરી થાય છે એના મૂળમાં કોણ છે? એના મૂળમાં પણ police છે. એ પછી નવા બંદરની police હોય કે ઉનાની police હોય, મોટા ભાગના police કર્મચારીઓ જે ફરજ બજાવે છે એના પોતાના ટ્રેક્ટરો છે, એ ટ્રેક્ટરો છે, ડ્રાઈવરો રાખીને કામ કરે છે, એ પણ ધંધો ભાગીદારીમાં કરે છે, એ પણ ખુલ્લમ ખુલ્લા થાય છે. એના ઉપર સ્થાનિક વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતા. કામ ચલાવ બે ત્રણ ટ્રેક્ટર કોઈ રજૂઆતો થાય તો ટ્રેક્ટરો પકડી અને પાછો દંડ કરી તરત પાછો છોડી દેવામાં આવે અને એ છોડી દીધા પછી એ જ ટ્રેક્ટર પાછું રેતી ભરવા જાય. ડે નાઇટ ચાલે છે. એ પછી રાવળ નદી હોય, માલણ નદી હોય, મચ્છુંદરી નદી હોય, આ નદીઓને હાવ પૂરી કરી નાખી છે. નદીઓને આપણે માં કહીએ છીએ, એ માને, એ માતાને આ ભૂમાફિયાઓ અને રેતી ચોરોએ અને પોલીસની ભાગીદારીથી અને વહીવટી તંત્રની ભાગીદારીથી આ માતાઓને નગ્ન કરી નાખી છે. અત્યારે આ સ્થિતિ અને આ હાલત છે. અને છતાં પણ police ડિપાર્ટમેન્ટ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટનું વહીવટી તંત્ર હોય, એના પેટનું પાણી પણ હલતું નથી, એને કોઈ અસર જ નથી થતી. આટલી બધી જાડી ચામડી, આટલી બધી મોટી ભાગીદારી, આટલી બધી તમે પૈસા માટે તમે ગમે તે પ્રકારે નીચે જઈ શકો અને લોકો બેફામ હેરાન થાય. ક્યાં સુધી ચલાવશો આ? આજ સ્થિતિ ચલાવશો? હવે તો હદ થઈ છે. અને ત્યારે રાજ્ય સરકારને
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.